અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મહારાજ શ્રી દિવેર પહોંચ્યા, રાત્રે પહોંચ્યા, કૂતરા ભસતા હતા અને એ વખતે એમણે કહ્યું કે એક નવું શીખવા મળ્યું. ત્યાં જે સાધુ નીકળ્યા એ કુટિયામાંથી, એમણે એમ કહ્યું કે અંધકાર થયા પછી ક્યાંય નીકળવું નહીં, રોકાઈ જવું. એટલે કે જીવનરૂપી આપણી રસ્તાની અંદર, પથની અંદર જો મુશ્કેલીરૂપ અંધકાર આવે તો એકદમ કૂદી ન પડવું, શાંતિથી વિચાર કરવો. અને એવા સમયે જ્યારે દુશ્મનો રૂપી કૂતરા તમને ભસતા ભસતા આવે ત્યારે ભય લાગે કે હવે આ કરડી ખાશે, ત્યારે શાંતિથી લાકડી ઉગામવાની જગ્યાએ એમને બોચકારા બોલાવી અને પોતાના ધીરે રહીને સમજાવીને મિત્રતા કરી લેવી, અને તો જ તમને એક શ્રદ્ધારૂપી જે દીવો છે એ પ્રગટતો દેખાશે અને તમને તમારી મંજિલ મળશે. આ જીવનની મંજિલ સુધી પહોંચવાનો એક માર્ગ મળ્યો, કંઈક શીખવા મળ્યું. રાત્રે એ સાધુ જોડે વાતો કરી અને બીજે દિવસે મહારાજ શ્રી Narmada Parikrama કરતાં કરતાં માલસર તરફ જવા નીકળ્યા છે. માલસર એટલે એક એવું સ્થાન છે કે ગુજરાતનું ખૂબ જ પવિત્ર જાણીતું સ્થાન. એ સ્થાનમાં જ્યારે પહોંચ્યા ત્યારે ત્યાં ગામના સીમાડા ઉપર જ બાવા પ્યારાની એક દરગાહ છે, એનું દર્શન થયું. મહારાજશ્રી એ દરગાહ ઉપર ગયા તો વર્ષો પહેલાં સમરકંદ બુખારાના એક નામનો કોઈ મોગલ રાજા થઈ ગયો. એ બાદશાહે એક વખત કોઈ મૃતદેહ જોયો અને એ મૃતદેહ જોયો અને એણે ચિંતન મનન કર્યું ત્યારે એનામાં વૈરાગ્ય જાગ્યો. વૈરાગ્ય જાગ્યો એટલે બધી બાદશાહી છોડીને એ તો નીકળી પડ્યો. સમગ્ર ભારતમાં ફરતો રહ્યો અને ફરતા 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 જ્યારે નર્મદાજીના કિનારે આવ્યો ત્યારે નર્મદાજીના દર્શન કરીને, આ માલસર તીર્થના દર્શન કરીને એકદમ જ એનું મન નક્કી કરી બેઠું કે હવે તો અહીંયા જ મારે રહેવું છે. એટલે માલસર તીર્થમાં આવીને એણે તપશ્ચર્યા કરી, સિદ્ધિ મેળવી અને ત્યાર પછી એણે ગરીબ લોકોને ત્યાં ખૂબ જ મદદ કરી. અને એ જે એણે મદદ કરી, લોકોને ઉપયોગી થયો, એના કારણે જે તે સમયે ગાયકવાડ સરકાર હતી એણે આ સ્થાનના વિકાસ માટે ખૂબ મદદ કરી. ત્યારે મહારાજ એમ વિચારે છે, નર્મદાનંદજી મહારાજ એમ વિચારે છે કે એક બાદશાહ પોતાની બાદશાહી છોડીને માં નર્મદાના કિનારે નીકળી પડતો હોય અને માં નર્મદા મૈયા એને આકર્ષિત કરતી હોય તો હું તો એક સામાન્ય જન છું, એટલે મારે તો માં નર્મદાને છોડવી જ ન જોઈએ. અને હું જે વિચાર કરતો હતો કે પરિક્રમા અધૂરી મૂકીને પરત જતો રહું કે કેમ, પણ ગુરુ મહારાજનો આદેશ છે અને ચોક્કસ એમાં કોઈ સારા સંકેત છે, એટલે મારે મારી પરિક્રમા પૂરી કરવી જોઈએ. અને એ વિચાર આવ્યો એ પણ સારું થયું. એ વિચાર ના આવ્યો હોત તો અશ્વિન કુમાર ઢેબર નર્મદાનંદજી મહારાજ ન બન્યા હોત અને નર્મદાનંદજી મહારાજ ન બન્યા હોત તો આપણે આ દત્ત આશ્રમ ઉછાલીમાં જે એકત્ર થઈએ છીએ, મહારાજશ્રીને મળીએ છીએ અને એમની પાસેથી કેટલું ભાથું આપણે જે મેળવ્યું છે એ આપણે મેળવી શક્યા ન હોત. ત્યાંથી આગળ નીકળ્યા, થોડો સમય ત્યાં રોકાયા અને ત્યાંથી આગળ નીકળ્યા. આગળ નીકળ્યા એટલે ગામના ઓટલે છોકરાઓ બેઠા હતા, એટલે બૂમો પાડવા માંડે, બાવો આવ્યો, બાવો આવ્યો, બાવો આવ્યો. આમે આપણે થાય છે એવું કે મા પોતાના બાળકને સુવાડતી હોય ને ઊંઘતો ના હોય ને તો એમ કહે કે બાવો આવશે ને પકડી જશે. બાળક સોસાયટીમાં કે ફળિયામાં રમતું હોય તો મા એમ કહે કે બેટા ત્યાં રમતો નહીં, હા જોજે ભર બપોરે બાવો આવશે તો તને ઉપાડી જશે. એટલે બાવા ઉપાડી જાય એવું એક એવી સર્વસામાન્ય ગ્રંથિ લોકોમાં બંધાઈ ગયેલી. એટલે બાળકો જે છોકરાઓ બેઠા હતા એ બાવો આવ્યો, બાવો આવ્યો એમ કરીને દોડી ગયા. ત્યારે મહારાજશ્રીએ વિચાર્યું કે મોટાનો હું મહારાજ કહેવાયો અને નાનાઓનો બાવો ગણાયો. મોટા જે મળે એ નર્મદે હર કહે અને મહારાજ કેમ છો એમ પૂછે અને નાના બાળકો બાવો ગણવા માંડ્યા. અને મિત્રો, આપણે જ્યારે આજે માલસર આવેલા છે ત્યારે માલસરની એક યાદ એ પણ આપણે તાજી કરવાની આપણને ઈચ્છા થાય કે સમગ્ર ગુજરાત અને હિન્દુસ્તાનના પરમ પૂજ્ય સંત એવા કથાકાર શ્રી ડોંગરે મહારાજે એમને અહીંયા જળ સમાધિ આપવામાં આવેલી. ડોંગરે મહારાજ એટલે ઇન્દોરની અંદર 1926માં એમનો જન્મ થયેલો. વારાણસીની અંદર એમણે સંસ્કૃત અને શાસ્ત્રોનો અભ્યાસ કર્યો અને 26 વર્ષની ઉંમરે 1948ની અંદર વડોદરામાં એમણે સૌથી પ્રથમ ભાગવત કથા કરવાની શરૂઆત કરી અને જીવનભરમાં 1100 ભાગવત કથા કરેલી. ડોંગરે મહારાજ એનાથી આજના તબક્કાના તમામે તમામ કથાકારો ખૂબ જ પ્રભાવિત, કારણ કે ડોંગરે મહારાજ ક્યારેય કથા કરે તો સામે જોવે નહીં, ફોટા પડાવવાની ઈચ્છા નહીં, કોઈ પબ્લિસિટી નહીં કરવાની. જે કંઈ દાન દક્ષિણા કથા દરમિયાન જે કંઈ રકમ આવે એ પોતાના માત્ર ખર્ચ જેટલી રાખી અને જે તે હોસ્પિટલ, શાળા કે જે કોઈ સંસ્થા માટે હોય એને તમામ આપી દેવાની. માત્ર એક પંચિયું એટલે ના ધોતી પહેરવાની, શરીર ઉપર એક કપડું ઢાંકી રાખવાનું, એ સિવાય વધારે કપડાની પણ જરૂર નહીં. એવા સંત કથાકાર એટલે ડોંગરે મહારાજ. અને આ ડોંગરે મહારાજ એટલે જેમને મહામહોપાધ્યાયની ઉપાધિ આપવામાં આવેલી એ ડોંગરે મહારાજ. પોતાના પત્નીનું નિર્વાણ થયું અને ત્યાર પછી પોતાના જીવનના અંતિમ તબક્કામાં, નિર્વાણના અંતિમ વર્ષોમાં ડોંગરે મહારાજ નડિયાદના સંતરામ મંદિરમાં રોકાયેલા અને ત્યાં જ રહીને એમણે સત્સંગ કર્યો હતો. છેલ્લે આ ડોંગરે મહારાજ 8/11/1990ના રોજ સવારે 9 વાગે અને 37 મિનિટ એમણે દેહ છોડી દીધેલો. આ જ્યારે એમણે દેહ છોડ્યો એના માત્ર 4 દિવસ પહેલાં નડિયાદ સંતરામ મંદિરના તે સમયના ગાદીપતિ પરમ પૂજ્ય નારાયણદાસ મહારાજે ડોંગરે મહારાજને સંન્યાસતા આપેલું, એમને સંન્યાસી બનાવેલા. અને 8/11/1990માં જ્યારે એમણે દેહનું નિર્વાણ થયું ત્યારે ડોંગરે મહારાજ એમ કહેલું કે મારા દેહને તમે નર્મદા જળમાં પધરાવી દેજો, કે નર્મદા જળમાં જો મારો દેહ પધરાવશો તો એની અંદર જીવતા માછલા, જીવ, જંતુ એ બધાના ખોરાક માટે મારા દેહનો ઉપયોગ થઈ જશે. મારા જીવનને આ રીતે તમે જળ સમાધિ આપજો.
અને આપણે જે આ સત્યનારાયણ મંદિર કે જ્યાં નર્મદાનંદજી મહારાજ રોકાયા છે એ મંદિર ખાતે છેલ્લા 35 વર્ષ સુધી દરેક પોષ મહિનાની અંદર એ ભાગવત સપ્તાહ કરવા માટે આવતા અને ત્યાં જ એમને જળ સમાધિ ત્યાં અપાવેલી. એ સ્થાન ઉપર આજે પણ જ્યાં એ બિરાજમાન થતા, જ્યાં બેસતા હતા, એ સ્થાનને દર્શન માટે મૂકવામાં આવેલું છે, ખુલ્લું રાખવામાં આવ્યું છે. ડોંગરે મહારાજ જેવા જેને સંત કહી શકાય એવા કથાકાર જવલ્લે જ મળે. એમ કહેવાય છે કે જ્યારે એમના પત્નીનું દેહાંત થયું ત્યારે ડોંગરે મહારાજ પાસે એમના પત્નીની વિધિ કરવા માટેના પણ પૈસા નહોતા. ક્યારેય જરૂર કરતાં વધારે પૈસાનું લેવાનું નહીં. બાકી એમની કથામાં તો હજારો લાખો લોકો આવે, કંઈ કેટલાય નાણાં એકત્ર થાય, દાન આવે, પણ એ દાન એ પોતાનું છે એવું ક્યારેય નહીં માનતા. અને પબ્લિસિટીથી તો બહુ સતત દૂર રહેતા. કોઈ પત્રકાર આવીને બહુ લાંબી વાત કરે કે પૂછપરછ કરવા જાય તો પણ એ બહુ ખાસ ધ્યાન ના આપે, એ વાતને ત્યાંથી ટૂંકાવી દે. પરદેશ જવામાં પણ એ માનતા નહીં. એમ કહેતા કે ભારત આ જે દેશ છે, એ જે ધર્મનો દેશ છે, જે ભૂમિ છે, એ ભૂમિ ઉપર જ હું કથા કરું, એવી વિચારધારાના ડોંગરે મહારાજ આ સત્યનારાયણ મંદિર ઉપર જ્યાં મહારાજશ્રી રોકાયા છે ત્યાં એમણે પણ ઘણી બધી કથાઓ કરેલી. એમને પણ આપણે આજે યાદ કરી લઈએ. ત્યાં સત્યનારાયણ દેવનું એક સુંદર મંદિર હતું આ માલસરની અંદર, જ્યાં રાધા કૃષ્ણની ખૂબ સુંદર મૂર્તિ છે, એના દર્શન કર્યા. આ સ્થાનની અંદર એક મહાત્મા થઈ ગયા માધવદાસજી. હવે એમના લીધે જ આ સ્થાન છે એનો વિકાસ પામેલા. માધવદાસજી મહારાજની ત્યાં એક સુંદર મૂર્તિ હતી, એની સમાધિ હતી, એના દર્શન કર્યા. અને જ્યારે એ સમાધિના દર્શન કર્યા ત્યારે એમને એમ લાગ્યું કે અહીંયા કોઈ એક શક્તિ કામ કરી રહી છે, એ આપણને ખેંચી રહી છે. આ માધવદાસજી મહારાજ મૂળ બંગાળના, જંગલ ખાતામાં નોકરી કરતા હતા. 25 વર્ષની ઉંમરે એમને વૈરાગ્ય જેવું લાગ્યું અને વૈષ્ણવ ધર્મની એમણે દીક્ષા લીધી.
પછી ભારતભરમાં તીર્થ ભ્રમણ કરવા માંડ્યા અને એવા સંજોગોમાં એ હિમાલય ઉપર પહોંચ્યા એટલે એમને કોઈક સમર્થ સદગુરુ યોગી મળ્યા. એમણે એમને મંત્ર આપ્યો, હઠયોગ શીખવ્યો અને જુદા જુદા યોગ શીખવીને પેલા મંત્રને એમણે સિદ્ધ કર્યો. અને પછી એ ફરતા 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 નર્મદા મૈયાના કિનારે આવ્યા. નર્મદા મૈયાના કિનારે ફરતા ફરતા માલસર જ્યારે આવ્યા ત્યારે એમને એમ થયું કે આ બહુ સુંદર સ્થાન છે. એટલે એમની સાથેની જે જમાત હતી એ જમાતની સાથે જ અહીં નર્મદા મૈયાના કિનારે એમણે પડાવ નાખ્યો. અને એ વખતે જ્યારે છપ્પનિયાનો દુકાળ પડ્યો, જે મોટી ઉંમરના બુઝુર્ગ લોકો છે એ લોકો એમ કહેતા કે છપ્પનિયાનો દુકાળ ખૂબ જ ભારે દુકાળ પડેલો. તો એ જે છપ્પનિયાનો દુકાળ પડ્યો ત્યારે એમણે સાધુઓ, સદગૃહસ્થો, આજુબાજુના લોકોની ખૂબ જ સેવા કરી. લોકોને ભોજન આપ્યું, લોકોને દવાની જરૂર હતી એ આપી અને આવા સુંદર માનવ સેવાના કામ કર્યા. એટલે જે તે વખતે ગાયકવાડ સરકારે એમના આ બધા કામથી પ્રભાવિત થયા અને ત્યાં એમના દર્શન કરવા આવ્યા. અને દર્શન કરવા આવ્યા એટલે એમને થયું કે ભક્તોને અહીં આવવા માટે આ મહારાજની જે માનવ સેવા છે એ માનવ સેવા મળે એના માટે અહીં આવવા માટે આપણે કંઈક વ્યવસ્થા કરવી પડે. અને એટલા માટે ગાયકવાડ સરકારે માલસર સ્ટેશન બનાવ્યું અને તે વખતે ત્યાં રેલવે આવે એવી વ્યવસ્થા કરી. અહીં જે કૃષ્ણ મંદિર છે એ રાધાને કૃષ્ણની મહારાજશ્રીએ દર્શન કર્યા અને કૃષ્ણને યાદ કર્યા એટલે એમને એમ થયું કે અવધૂતજીએ મને જે આ લંગોટ પહેરાવીને અહીંયા મોકલ્યો છે એટલે ચોક્કસ જ કંઈક જ્ઞાન આપવા માટે મોકલ્યો છે. અને ત્યારે અવધૂતજીના પેલા ભજનના શબ્દો એમને યાદ આવી ગયા કે ગીતા અજબ પઢાયા રે, મુજકો ત્યાગી બનાયા રે, કર્મ યોગ કા દિયા કટોરા, ભક્તિ યોગ કી ભીખ, જ્ઞાન યોગ કર દંડ ગહાયા, વાહ ગુરુ કી શીખ, ગીતા અજબ પઢાયા રે, મુજકો ત્યાગી બનાયા રે. ગુરુ મહારાજે કહ્યું કે આ કૃષ્ણએ જે ગીતાનું જ્ઞાન આપ્યું છે એ જ ગીતાનું જ્ઞાન ગુરુ મહારાજે મને આપવા માટે આ પરિક્રમામાં મોકલ્યો છે.
આ જે સ્થાન હતું એ સ્થાનમાં સંતોને રહેવા માટે સરસ સ્થાન બનેલું હતું, આશ્રમ બનેલો, ભોજનની સુંદર વ્યવસ્થા, સુંદર બગીચો હતો અને નાના મોટા ધાર્મિક કાર્યક્રમ થયા કરે. એટલે મહારાજ શ્રી નર્મદાનંદજી મહારાજ ખૂબ જ પ્રભાવિત થયા. મને એમ લાગે કે કદાચ એમણે એવું નહીં વિચાર્યું હોય કે જ્યાં દત્તની પરંપરા છે ત્યાં આવા સુંદર સ્થાન જેમ નારેશ્વર છે એવા આવા સુંદર સ્થાન કે જ્યાં હું અહીંયા છું આ માલસરમાં રાધાકૃષ્ણ મંદિરમાં, એવા સુંદર સ્થાન હોવા જોઈએ. ત્યાં લોકોને સારી રહેવાની વ્યવસ્થા હોવી જોઈએ, લોકસેવાના કામો થવા જોઈએ, સાધુ સંતો ઓચિંતા અતિથિ આવે તો એને ભોજન મળવું જોઈએ, એવા સ્થાન બનવા જોઈએ. એવો કંઈક મગજમાં વિચાર આવ્યો હશે અને એ જે વિચાર આવ્યો હશે એ વિચારને જે તે સમયે એ ત્યાં બિરાજમાન રાધે કૃષ્ણએ, એ ભગવાન કૃષ્ણએ એ વિચારને સ્વીકારી લઈ અને તથાસ્તુ કહ્યું હોવું જોઈએ. અને એના જ કારણે દત્ત આશ્રમ જે ઉછાલી છે એ બન્યો છે. એની જ્યારે આજે આપણે વાતો કરીએ તો આપણને એવા જ સ્થાન જેવું લાગે. 1972માં દત્ત આશ્રમ ઉછાલીની સ્થાપના થઈ અને એ સ્થાપના થયા પછી શરૂઆતમાં જ્યાં સુધી મહારાજ રહ્યા ત્યારે તો એકાંતવાસમાં રહેતા, એમને એકલા જ રહેવા પૂરતી ઓરડી હતી અને એક જે કમ્પાઉન્ડ હતું એ મોટે ભાગે લોક હોય, એકાંતવાસમાં રહે એટલે કોઈ અંદર પ્રવેશવાનું નહીં, સ્વપાકી હતા મહારાજશ્રી. મેં 75 વર્ષની ઉંમરે પણ એમને જાતે રાંધીને ખાતા જોયેલા, એટલે સ્વપાકી હતા. ખાલી સાંજે અને સવારે ઉછાલી ગામના બધા બાળકોને બધા આવે, દરવાજો ખોલીને ભગવાનની આરતી કરે અને આરતી કર્યા પછી કમ્પાઉન્ડ વાળે અને રવિવારે મહારાજશ્રી બધાને મોટે ભાગે દર્શન આપતા. ત્યાં લીમડો હતા, એની નીચે બેસે અને ત્યારે સત્સંગ કરીને કેટલાક લોકો આવે ને પોતાના પ્રશ્નો રજૂ કરે તો એ પ્રશ્નો માટે એ અવધૂતને યાદ કરીને, દત્તને યાદ કરીને, વાસુદેવ મહારાજને યાદ કરીને એમ કહે કે મને જે ગાડું ઘેલું આવડે એ કંઈ હું કહું અને એનાથી લોકોના દુઃખ દર્દ દૂર થાય, એમ લોકોની આસ્થા વધવા માંડી. તો મહારાજશ્રી જ્યારે Narmada Parikrama નીકળ્યા ત્યારે નક્કી કર્યું કે પૈસાનો સ્પર્શ કરવો નથી, એટલે પોતાના આશ્રમમાં એકલા રહે અને આશ્રમ બનાવેલો પણ પોતાના પૂરતી જ ઓરડી બનાવેલી, અને જે કંઈ દર્શન કરવા માટે બધા ભક્તો આવે અને રવિવારે પ્રસાદ આપી ગયા હોય તો આખું અઠવાડિયા દરમિયાન એ પ્રસાદ બાળકોને બે ટાઈમ વહેંચી દેવાનો. પરંતુ મહારાજશ્રી જ્યારે બ્રહ્મલીન થયા 2015માં, એ બ્રહ્મલીન થયા પછી જે જે કોઈ ભક્તો છે, જે જે શિષ્યો છે, એ લોકોએ વિચાર્યું કે આ સ્થાનનો આપણે વિકાસ કરવો જોઈએ. અને આ જ વિચાર જે મહારાજશ્રીને માલસરમાં આવ્યો હશે કે આવું સુંદર સ્થાન હોય કે જ્યાં સાધુ સંતોની સેવા થતા હોય, ભક્તોની સેવા થાય, માનવ સેવા થતી હોય એવા સ્થાન હોવા જોઈએ, એવો જે એમનો વિચાર આવ્યો હશે એ વર્ષો પછી એ વિચાર ઉછાલી આશ્રમની અંદર એ સંકલ્પ હોય એ પૂર્ણ થયો હોય એવું લાગે. અને તે વખતના દેવેન્દ્રભાઈ પંડ્યા, મંગુભાઈ, રમેશભાઈ, નિલેશભાઈ, જયેશભાઈ દેસાઈ અને ભાઈ કેટલા કેટલા બધા ભક્તો, મગનભાઈ, વિરાણી સાહેબ, વસંતભાઈ પટેલ, આ બધા જે મહારાજશ્રીના ભક્તો છે એ લોકોએ સમૂહમાં મળીને એવો વિચાર કર્યો કે આપણે મહારાજશ્રીની એક સમાધિ બનાવીએ. અને એના માટે જાહેરમાં ટહેલ નાખી કે આ સમાધિ બનાવવા માટે આપણે થોડા ઘણા નાણાંની જરૂર પડશે. અને ત્યાં જ જે જરૂર હતી એના કરતાં 10 ગણા નાણાં માત્ર 45 મિનિટમાં આવી ગયા. અને મહારાજશ્રીની સમાધિ તો બની, એટલામાં કોઈ ભક્તે એમ કહ્યું કે હવે તો આપણે રહેવા આવીએ તો મહારાજશ્રીના અહીં રોકાવવું હોય તો રૂમ બનાવવા જોઈએ, ઓરડીઓ બનાવવી જોઈએ. એટલે ઓરડીઓ બનાવવાનું ચાલુ થયું. એટલે એક ભક્ત, બે ભક્ત, ત્રણ ભક્ત એમ કરતાં કરતાં 26 ભક્ત એવા નીકળ્યા કે એમણે પોતપોતાની એક એક રૂમ બનાવવા માટે જે કંઈ ખર્ચો થાય એવો આપવા માંડ્યા. તો 26 રૂમ આજે બની ગઈ. પછી એકાદ ભક્ત એવા નીકળ્યા કે ભાઈ ભોજનશાળા બનાવીએ, તો ત્યાં ભોજનશાળા બનાવવા માટેનો કોઈએ ખર્ચો આપ્યો તો ભાગીરથી મહારાજશ્રીના માતૃશ્રી ભાગીરથી માતાના નામનો ત્યાં આપણે ભોજન કેન્દ્ર, ભોજનશાળા બનાવી. સુંદર કેમ્પસમાં તો પછી બ્લોક નખાયા. અત્યારે ભૌતિક રીતે પણ સુવિધાઓ એટલી સરસ થઈ. અને ભૌતિક નહીં, ત્યાં ભૌતિક વિકાસની સાથે આધ્યાત્મિક વિકાસ થાય એના માટેની પણ પ્રવૃત્તિ ચાલુ થઈ કે વર્ષમાં 2-3 વખત ગુરુ લીલામૃતના પારાયણ થાય, 100, 150, 200 ઘણી વખત ભક્તો આવે, અઠવાડિયા સુધી પારાયણમાં બેસે, એમના રહેવા જમવાની બધી ત્યાં વ્યવસ્થા થાય, મેડિકલ કેમ્પ કરવામાં આવે, બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવે, વિધવાઓને સહાય મળે એના માટે કીટ બનાવવામાં આવે, જેમાં અનાજ, તેલ, મસાલા, વાસણ હોય, ઘણી વખત કપડાં હોય, આવી વિધવા બહેનોને સહાય કરવા માટેની કીટનું દર વર્ષે વિતરણ કરવામાં આવે. બાળકોને બોલાવીને બાલ ભોજન કરાવવામાં આવે, એમને પુસ્તકોને ચોપડા આપવામાં આવે. આવી જુદી જુદી પ્રવૃત્તિ. અને હમણાં દરેક ભક્તો માટે એવી રીતની કે જ્યારે કોઈ ભક્તની જન્મતિથિ હોય, લગ્નતિથિ હોય કે એવું હોય, એને સંસ્થામાં નોંધાયું હોય તો અઠવાડિયામાં એટલે રવિવારે એમના નામનું પાદુકા પૂજન ત્યાં થાય. અને એમાં પણ એ રીતે રાખેલું કે જે તે ભક્ત હાજર ન રહે તો પણ એમના નામનું પાદુકા પૂજન પણ થાય અને એમાં પણ દક્ષિણા આપવી એવું કોઈ ફરજિયાત નહીં. પછી ઘણા લોકો એમ વિચારે કે ભાઈ આ ધાર્મિક કામ છે ને આપણા નામનું થયું છે તો આપણે દક્ષિણા ન આપીએ તે પુણ્ય આપણા સુધી પહોંચે નહીં, એટલે દક્ષિણા આપે, અમુક લોકો આપે. તો એ રીતની દરેકે દરેક પ્રવૃત્તિથી આ ધમધમતું થયું. એટલે મને એમ લાગે છે કે જે વિચાર વર્ષો પહેલાં મહારાજશ્રીના મનમાં સ્ફુર્યો હશે એ વિચાર અત્યારે સાચો થતો અત્યારે આપણને જોવા મળે. અને એટલે જ દત્ત આશ્રમ ઉછાલીની અંદર ગુરુ પૂર્ણિમા, દત્ત જયંતિ, મહારાજશ્રીનો જન્મદિવસ એટલે કે કારતક સુદ પૂનમ, એના દિવસે ઉજવવામાં આવે. હવે દીક્ષા મહોત્સવ, જે દિવસે રંગઅવધૂત મહારાજે દીક્ષા આપેલી કે મંત્ર આપેલો, એ મંત્રનો જે દિવસ છે એ વૈશાખ સુદ અગિયારસનો દિવસ, એ પણ ઉજવવામાં આવે. અને આ સિવાયના પણ શિવરાત્રિને એવા બધા ઘણા બધા પ્રસંગો ઉજવવામાં આવે, મહોત્સવ થાય, માહોલ બદલાઈ જાય. અને આખી કમિટી ત્યાં લોકલ રમણ પટેલ છે, યોગેશ પટેલ છે, એ બધા જે બધા છે એ બધા ભેગા થઈ, જસવંતભાઈ, આ બધા જ ભેગા થઈ અને કાર્યને સિદ્ધ કરે છે. એવી આ ભૂમિમાં ગુરુ મહારાજ જ્યારે વિચારતા વિચારતા અત્યારે માલસર પહોંચ્યા અને માલસર 3-4 દિવસ માટે રોકાયા છે અને ભક્તિમાં લીન થયા છે. અને ત્યાં એક સ્વામીજી છે, એની સાથે બેસીને એ સત્સંગ અને ચર્ચા કરે છે. આજે આટલી વાત, ફરી પાછા મળીશું ત્યારે આ વાતના દોરને આગળ લઈ જઈશું. સર્વને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, નર્મદે હર.